પટાંગણમાં જે યુસીસીની બેઠક હતી એ યુસીસી વિશે એટલું જ છે કે યુનિફોર્મ સિવિલ કોડ એટલે ક્રિમિનલ કે ફોજદારી કાયદા માટે કોઈ ચર્ચા નથી. સિવિલના અંદર આપણે જઈએ તો છૂટાછેડા છે, લગ્ન છે, ભરણપોષણ છે અને લીવ ઇન રિલેશન. હવે મુસ્લિમ સમાજ તરફથી હું એડવોકેટ એમજી કુરેશી પણ આજરોજ આ મિટિંગમાં હાજર હતો. મેં જોયું સભાગણમાં કે વધારે પડતી જે બહુમતી હોય તેના તરફેણમાં નિર્ણયો થતા હોય છે. એ રીતે અમારા સમાજના લોકો ઘણા ઓછા હતા. મને એક આશા હતી કે આદિવાસી સમાજ પણ આ બાબતે વિરોધ નોંધાવશે, પણ ધારાસભ્ય ચૈતર વસાવા સિવાય લગભગ બધા જે આદિવાસી સમાજના હતા તેમણે પણ આ બાબતે સમર્થન આપ્યું છે, જે ન આપવું જોઈતું હતું. બીજું, દારાસા મેચેજિંગમાંથી એક પ્રતિનિધિ તરીકે હાજર હતા પારસી સમાજના, તેમણે પણ યુસીસીની તરફેણમાં. એટલે કે હું એમ કહું છું કે સમાજના દરેક વર્ગોને અને ધર્મોને ધ્યાને લેવા જોઈએ, કોઈ બહુમતીના જોરા નિર્ણય કરવા જેવો નથી. એટલા માટે હું કહું છું કે આજે 25-30 વર્ષથી હું કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું, યુસીસી માટે એક અવાજ મારી કાન સુધી નથી આવ્યો, કારણ કે હું જાહેર ક્ષેત્રમાં કામ કરું છું, હું હાઈકોર્ટ સુધી જઉં છું, હું દરેક જિલ્લાની કોર્ટમાં જઉં છું, આદિવાસી સમાજના કેસો લડું છું, ઉજળિયાતના, મારી પાસે દરેક સમાજના લોકોના કેસો છે. આ જે સિવિલ પ્રશ્નો જે ચાર મુદ્દા લઈને યુસીસી કમિટી આવી છે, એવી કમિટી માટે કોઈ પણ જગ્યાએ કોઈ આંદોલન નથી થયા કે કોઈ માંગણી નથી કરી. માંગણી વગર તમને આ જે લઈને આવ્યા છે એક શું કહેવાય, પોલિટિકલ એજન્ડાથી સિવાય વિશેષ કશું નથી. આ સરકાર ધારે તો બહુમતીમાં છે, એક જ ઝાટકે અડધી રાતે લાવી શકતી, પણ આ રીતે પબ્લિકમાં ફેરવીને જે લાવવાની વાત છે એના પાછળ તો એક મનસા રાજકીય જ દેખાઈ રહી છે. બીજું, હું જે કાયદાઓની વાત કરું, આપણા જ્યારે કાયદા બનાવવામાં આવ્યા અને પ્રવર્તમાન જરૂર જરૂર જેમ જેમ પડી તેમ તેમ સુધારા થતા આવ્યા. આજ દિન સુધી એવું નથી કે જે તે વખત અંગ્રેજો વખત કે હિન્દુસ્તાન આઝાદ પછી જે કાયદા આવ્યા તે જ છે. ઘણા બધા ફેરફાર સમય અંતરે જેમ તેમ સમાજની માંગણી થઈ તેમ તેમ થતા આવ્યા છે. આપણા સમાજમાં છૂટાછેડાની વાત કરીએ તો એમાં ઘણો ફેરફાર થઈ ગયો છે, એવું જૂનો કાયદો નથી. મુસ્લિમ સમાજ માટે પણ 125 સીઆરપીસી ઓલ્ડ સેક્શનની વાત કરીએ તો એના હજારો કેસો છે જ કોર્ટમાં. કોઈ અલગથી મુસ્લિમ સમાજ માટે પણ કાયદાની જરૂર નથી. એટલે જે કંઈ કાયદાઓ આજ દિન સુધી અસ્તિત્વમાં છે તેમાં સમાજનો દરેક પોતાનો હિત એમાં પોસાઈ જાય છે, એટલે કે દરેકને ન્યાય મળે તેમ છે. ફક્ત ને ફક્ત રાજકીય એજન્ડા પૂરતો જ જ્યારે આવી રીતે યુસીસીની કમિટી રચના આવે તો મેં તો મારા મંતવ્યમાં શરૂઆતમાં ત્યાં કહ્યું હતું કે હું તો આ કમિટીના ઉપર જ પ્રશ્ન ઉઠાવું છું કે તમારે કમિટી બનાવવાની એવી કોઈ જરૂર નથી કે જ્યારે પબ્લિકમાંથી કોઈ ડિમાન્ડ નથી આવતી. એટલે આ એક હાલની જે મિટિંગ થઈ કે જે સૂચનો લેવામાં આવ્યા, બહુમતીના જોરે યુસીસીની તરફેણમાં આવ્યા છે, પરંતુ હું સમગ્ર મુસ્લિમ જમાત તરફે જ નહીં પણ ભારતના દરેક નાગરિક તરફે હું બોલું, જેના અંદર બહુજન સમાજ છે, આદિવાસી સમાજ છે, જે પણ બીજા સમાજો તેને પણ આ કાયદો આવવાથી ઘણું બધું નુકસાન થશે. એના જીવનના અંદર એટલું બધું પરિવર્તન આવશે કે છિન્ન ભિન્ન થઈ જશે. આપણી જે રચના છે, આપણે જે સાથે મળીને જીવન જીવી રહ્યા છે આટલા વર્ષોથી આપણે ભારત દેશમાં અને ગુજરાતમાં પણ એવા અનેક દાખલાઓ છે. હિન્દુ મુસ્લિમની એકતાઓની વાત કરીએ, આદિવાસી એકતાઓની, એ બધું છિન્ન ભિન્ન થવાની આરે ઊભું છે. હું સૂચન કરું છું આપના માધ્યમથી કે આ વસ્તુને અહીં જ અટકાવવામાં આવે અને બંધ કરવામાં આવે. જે રીતે સમાજ ચાલે છે, જે કાયદાઓના બંધારણથી, તેને આગળ વધારે, એટલું જ મારું મંતવ્ય છે.
અને ખાસ જે છે
એમાં જ કહું છું કે આ ચારે ચાર મુદ્દાઓ માટે ઓલરેડી કાનૂનો બનીને એનો અમલ ચાલુ જ છે. હવે નવો કોઈ સુધારો કે સંશોધન કરવાની મને તો કોઈ જરૂરિયાત દેખાતી નથી, કારણ કે હું જે ક્ષેત્રમાં કામ કરું ત્યાં જ બૂમ સૌથી વધારે આવે ને કાયદામાં. તો એવી કોઈ મારા કાને બૂમ નથી આવી કે અમારા કોઈ એડવોકેટ્સને પૂછો, સિનિયર લોયરને પૂછો, હાઈકોર્ટના લોયરને પૂછો કે આવી કોઈ બૂમ આવી છે કે જેના માટે યુસીસી લાવવામાં આવી રહ્યું છે.
તો તમને કેવું લાગે છે?
અમને એવું લાગે છે કે યુસીસીની કોઈ જરૂરત જ નથી, આ કમિટી જ વિખરાઈ નાખવી જોઈએ સરકાર.
ખાસ કરીને કયો મુદ્દાને લઈને તમારો વિરોધ છે?
મને દુઃખ થયું આજે યુસીસીમાં અમારા આદિવાસી સમાજના લોકોએ સમર્થન આપ્યું અને ઘણાએ તો એવું કીધું કે આદિવાસીઓ પર લાગુ પડવું જોઈએ. અલાભાઈ, યુસીસી લાગુ થશે તો જે અમે ચૂંટાઈને આવીએ છીએ આદિવાસી બેઠકો પર એ નષ્ટ થઈ જશે. આપણા બાળકોને જે અનામત બેઠકો પર ભણવાની તક મળે છે, સ્કોલરશીપ મળે છે, એ પૂરું થઈ જશે. જળ જંગલ જમીન પરના અધિકારો નષ્ટ થશે. કેટલાક આદિવાસી સમાજના લોકોએ એવું કીધું કે યુસીસી આદિવાસીઓ પર પણ લાગુ થવું જોઈએ. તો આવા ઘણા લોકો હોય છે. ખરેખર એમણે યુસીસીનો અભ્યાસ કરવો જોઈએ, એનાથી શું અસરો થવાની છે એનો પણ અભ્યાસ કરવો જોઈએ.
કોણે આવું કહ્યું? કયા કયા નેતા એવું કહ્યું?
મેં કોઈ વ્યક્તિગત નામ નહીં લેમ, પણ ઘણા આદિવાસી આગેવાનો એવું કીધું કે યુસીસીમાં આદિવાસીઓનો પણ સમાવેશ કરવો જોઈએ. જે દિવસે આદિવાસીઓનો સમાવેશ થશે, શૈક્ષણિક અને રાજકીય જે અનામત મળે છે, અમારા છોકરાઓ અનામત બેઠકો પર ભણે, નોકરી કરે, અમે જે અનામત બેઠકો પર ચૂંટાઈને આવીએ છીએ નષ્ટ થશે. સાથે સાથે 73AA હોય, એટ્રોસિટી એક્ટ હોય, પેસા એક્ટ હોય, અનુસૂચિ 5 પર જે જળ જંગલ જમીન અધિકારોના પ્રાવધાનો મળે છે, તમામ વસ્તુ નષ્ટ થશે. એ કદાચ એ લોકોને ખબર નહીં હશે, એટલે એ લોકોએ કીધું કે યુસીસીમાં આદિવાસીઓનો પણ સમાવેશ થવો જ જોઈએ, એવી ઘણા આગેવાનોએ માંગ કરી છે.
તમારી દ્રષ્ટિએ શું લાગે છે કે યુસી
સમાન સિવિલ કોડ સમિતિ દ્વારા Narmada જિલ્લામાં સમાન સિવિલ કોડ લાગુ કરવા માટેના સૂચનો અને મંતવ્યો લેવા માટેની આજે કમિટીની બેઠક હતી. આ કમિટીમાં અમે બેઠા, શરૂઆતમાં અમે એમના પર જાણવાનો પ્રયાસ કર્યો એટલે એમણે કીધું કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે આદિવાસી પર લાગુ ના થાય, પણ રાજ્યના સીએમ સહિતના કેટલાય નિવેદનો આપીને એ ફરી જતા હોય છે. ત્યારે અમે લેખિત માંગ કરી છે કે આદિવાસીઓ પર લાગુ થવાના છે કે કેમ. બીજી અમારી વાત છે, જો યુસીસી સર્વ સમાજ પર લાગુ થાય છે તો સૌથી વધારે નુકસાન આદિવાસી સમાજને થશે, માઇનોરિટીને થશે, એસસી અને ઓબીસીને થશે. આદિ આ તમામ સમુદાયના પોતાના વ્યક્તિગત લો છે. વારસાઈની બાબત હોય, લગ્નની બાબત હોય, છૂટાછેડાની બાબત હોય, બધી પોતપોતાના વ્યક્તિગત લો છે. એટલે અમારી જે પરંપરાઓ છે, રૂઢિઓ છે, જેમાં છૂટાછેડા હોય, ગોદ લેવાનું હોય, ઘર જમાઈ રાખવાના હોય, ઉત્તરાધિકારી નક્કી કરવાના હોય, બહુપત્નીત્વનો હોય, બહુપતિત્વનો હોય, વિધવા વિધુર પુનઃ લગ્નની વાત હોય, જેવી તમામે તમામ બાબતો અમને પેઢી દર પેઢી મળી આવેલ છે. અને તે વખતે પણ મુગલોના 500 વર્ષના શાસન હોય કે અંગ્રેજોના 175 વર્ષના શાસન હોય, અને દેશનું જ્યારે બંધારણ બન્યું ત્યારે પણ 23/11/1948માં આર્ટિકલ 44 પર ચર્ચા થઈ તે વખતે આર્ટિકલ 35 હતું, ત્યારે પણ યુસીસી લાગુ કરવામાં કોઈએ સમર્થન નથી આપ્યું. ત્યારે અમે જે ગુજરાત સરકાર લોકમત વિરુદ્ધ, લોકોના સંમતિ વિરુદ્ધમાં જે યુસીસી લાગુ કરવા જઈ રહી છે એનો વિરોધ કરીએ છીએ અને આદિવાસીઓને તો સદંતર એમાંથી બાકાત રાખવાની વાત કરી છે. કેમ કે આદિવાસીઓને જે યુસીસી લાગુ પડે તો જે અમને શૈક્ષણિક અને રાજકીય અનામત મળે છે, જે રીતના હું અનામત બેઠક પરથી ચૂંટાઈને આવું છું, એ નષ્ટ થશે. અમારા જે અનુસૂચિ 5 અંતર્ગત જળ, જંગલ, જમીન અને ખનીજો પરના પ્રાવધાનો છે, એટ્રોસિટી એક્ટ છે, 73AA છે, પેસા એક્ટ છે, તમામ પ્રાવધાનો નષ્ટ થશે એની અમને ભીતિ છે, એટલે યુસીસીનો અમે વિરોધ કરીએ છીએ. અને વિવિધતામાં એકતા ધરાવતો આપણો દેશ, બંધારણ સૌને સ્વતંત્રતા આપે છે, કોઈ પણ ધર્મ પાળે, કોઈ પણ ભાષા બોલી કરી શકે, ત્યારે યુસીસી લાગુ કરવામાં નહીં આવે એવી સ્પષ્ટ અમે માંગ કરી છે.
ચૈતરભાઈ, યુસીસીને લઈને આજે જે બેઠક હતી, જરૂર છે કે નહીં?
દેશમાં બંધારણ બન્યું છે ને આખો દેશ બંધારણથી ચાલે છે. દેશ 1947માં આઝાદ થયો. વિવિધતામાં એકતા એ જ દેશની ઓળખ છે, બિન સાંપ્રદાયિક દેશ છે. તો મુગલોના શાસનકાળ દરમિયાન, અંગ્રેજોના 175 વર્ષ શાસનકાળ દરમિયાન અને જ્યારે બંધારણ સભા બની ત્યારે પણ યુસીસીનો સમર્થન કોઈએ કર્યું નથી અને અંગ્રેજો હોય કે મુગલોએ પણ આ રીત રિવાજો પાળનારામાં દખલઅંદાજી કરી નથી. તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એમણે અટલ લાલકૃષ્ણ અડવાણીની અધ્યક્ષતામાં જ્યારે 80ના દાયકામાં લોકસભાના ચૂંટણી ઢંઢેરા તમે જોશો, 1979ની વાત હશે કે ત્યાંથી લઈને 2004 સુધીના તમામ ચૂંટણી ઢંઢેરામાં ત્રણ મુદ્દા આપ્યા હતા. એક, રામ મંદિર બનાવીશું, બીજું 370 હટાવીશું અને ત્રીજું કે સમાન સિવિલ કોડ લાગુ કરીશું, જે લાગુ કરવા માટે આજે જઈ રહ્યા છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ.